આજે દિયોદર તાલુકાના ઓગડજી ધામની પવિત્ર ધરા ઉપર બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લાના સમસ્ત ઠાકોર સમાજના બંધારણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના તમામ નેતાઓ, તમામ અગ્રણી આગેવાનો, સાધુ સંતોની હાજરીમાં સમાજના બંધારણના નક્કી થયેલા 27 તાલુકાના સલાહ સૂચન માર્ગદર્શન મુજબ નક્કી થયેલા 16 મુદ્દાઓનું અમલીકરણ આજે ઓગડજી બાપજીના સાનિધ્યમાં ઓગડજી ભગવાનની સાક્ષીએ અમલીકરણ અહીંયા થવાનું છે.
શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે એમ કહ્યું હતું કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે, એની હંમેશા પ્રગતિ થશે. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ સૂત્રને, આ ભાવનાને સાકાર કરવા માટે વાવ થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક અને રાજકીય અગ્રણીઓ ભેગા થઈ અને વર્તમાન સંજોગોને અનુકૂળ એ સમાજનું નવું બંધારણ, સમાજના નવા રીત રિવાજો માટેનું બંધારણ તૈયાર કર્યું છે અને બંધારણના અમલીકરણના સંકલ્પ માટે આજે આ ત્રણેય જિલ્લાઓનો ઠાકોર સમાજે આ ઓગડજીની પવિત્ર ધરતી પર એકત્ર થઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર સમાજને, આ વિસ્તારની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપના મારફત સમાજને સંદેશો એટલો જ છે કે સશક્ત સમાજ સશક્ત રાજ્ય, સશક્ત સમાજ સશક્ત રાષ્ટ્ર, આ ભાવનાને સાકાર કરવા માટે આવો આપણે સૌ સાથે મળી અને ખોટા રિવાજો, કુરિવાજોને તિલાંજલિ આપીએ, વ્યસનોમાંથી મુક્તિ મેળવીએ અને સમાજ શિક્ષણયુક્ત બની અને આગામી સમયની અંદર બીજા સમાજોની સાથે કદમ મિલાવી અને ચાલે અને આર્થિક રીતે થતું જે નુકસાન એ અટકે અને આર્થિક રીતે જે પૈસાની બચત થાય છે એ શિક્ષણ પાછળ વપરાય. સાથે સાથે એવા રિવાજો પણ આજે અમલમાં આવવાના છે જેના કારણે સમયનો પણ બચાવ થાય. જીવનમાં સમય એ ખૂબ કિંમતી છે, એ સમયનો સદુપયોગ કરી અને સમાજના, વિસ્તારના, રાજ્યના અને રાષ્ટ્રના વિકાસની અંદર સમાજ પોતાનું યોગદાન આપી શકે એવો ઐતિહાસિક નિર્ણય કરવા સમાજ આગળ વધી રહ્યો છે. સૌને ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી.
આજે આપણું આ બંધારણ છે, એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના. દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની, તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ ચુસ્તપણે આ બંધારણ અમલમાં થાય એના માટે તમામ પ્રયત્નો કરવાના. આજે સોળે સોળ જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓ મેં તમારી સમક્ષ વાંચ્યા છે અને આ 16 મુદ્દાઓમાંથી કોઈ પણ ભંગ કરે.
તો એનો હગો ભાઈ હોય તો એના પ્રસંગમાં હાજરી.